Jafarabad ના લોઠપુર ગામે દુર્ઘટના સર્જાયેલી છે. બે મજૂરોના કરુણ મૃત્યુ નિપજેલા છે. Jafarabad ના લોઠપુર ગામે દુર્ઘટના સર્જાયેલી હતી. લોઠપુર ગામ નજીક વાડી વિસ્તારમાં પવનચક્કીનો ટાવર તૂટી પડેલો હતો. ટાવર તૂટી પડતા બે મજૂરો નીચે પટકાયેલા હતા. ટાવર પડતા બંને મજૂરો નીચે પટકાતા કમકમાટી ભર્યા મૃત્યુ નિપજેલા હતા. પવનચક્કી માટે ટાવર ઊભો કરવાની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાયેલી હતી. અચાનક જ ટાવર તૂટી પડતા ટાવર ઉપર ચડેલા કર્ણાટકના બે મજૂરો કલપ્પા માલગુડા પાટીલ ઉંમર વર્ષ તેતાલીસ અને શિવાગોડા બાસાગોડા પાટીલ ઉંમર વર્ષ અઠ્યાવીસના મૃત્યુ નિપજેલા હતા. જાફરાબાદ પોલીસ અને એકસો આઠ ઘટના સ્થળે પહોંચેલા હતા. એકસો આઠ મારફતે બંને મજૂરને જાફરાબાદ પીએમ અર્થે ખસેડવામાં આવેલા હતા.